Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના ચનવાડા નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં માંગરોળથી ચનવાડા સુધી અજાણ્યા યુવક, જેની આશરે ઉંમર 24 વર્ષ હોય, કેનાલના વહેતા પાણીમાં તણાઈ આવ્યો હતો. મૃતદેહ તણાતો જોઈ લોકોને ભારે કુતૂહલ જોવા મળ્યું હતું. જો કે ચનવાડા નજીકથી કેનાલમાંથી આખરે સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહને બહાર કાઢ્યો હતો અને પોલીસને જાણ કરતા મૃતદેહને પીએમ અર્થે મોકલવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના ચનવાડા નજીકથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં સવારે અચાનક આશરે 24 વર્ષીય અજાણ્યા યુવકનો મૃતદેહ તણાઈ આવ્યો. આસપાસના લોકોએ ડભોઈના માંગરોળ ગામથી ચનવાડા સુધી કેનાલમાં મૃતદેહ તણાતો જોઈ લોકોમાં કુતૂહલ જોવા મળ્યો હતો. જોકે ડભોઈ પોલીસને જાણ કરતા ડભોઈ પોલીસ દ્વારા મૃતદેહને સ્થાનિક તરવૈયાઓની મદદથી બહાર કાઢવામાં આવ્યો બાદ ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે મૃતદેહને પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. યુવક કોણ છે, ક્યાંનો છે, કેવી રીતે તણાઈ આવ્યો તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ ચનવાડા કેનાલ પાસે, ચનવાડા કેનાલથી હું પ્રસાર થયેલો હતો ત્યારે ત્યાં એક લાશ જોવામાં આવી. લાશ જોવામાં આવતી સ્થાનિક લોકોને બોલાવ્યા અને સ્થાનિક તરવૈયા થ્રુ એ લગભગ નવયુવાન છે, એની લાશ જે હતી એ બહાર કાઢવામાં આવેલી છે અને પોલીસ તંત્રને જાણ કરવામાં આવેલી હતી, તો પોલીસ પણ અત્યારે હાજર છે.
કોણ છે, ખબર પડી?
ના, એ અત્યારે કોઈ નામ જાણવા મળેલું નથી. એ પોલીસ આગળની કાર્યવાહી એની હાથ ધરશે.